તો ઓબીસી મોરચાના પ્રમુખ તરીકે પણ માનસિંહભાઈ પરમારની પસંદગી થઈ, જેમાં ઓબીસી મોરચા પ્રમુખ તરીકે પસંદગી મુદ્દે પ્રતિક્રિયા આપી અને કહ્યું કે સંગઠનના શીર્ષ નેતૃત્વનો આભાર વ્યક્ત કરું છું. ભાજપ પાર્ટીએ મને મહત્વપૂર્ણ જવાબદારી સોંપી છે. ઓબીસી સમાજને વધુ મજબૂત બનાવવા માટે જવાબદારી સોંપી છે. પાર્ટીએ જે જવાબદારી સોંપી તે નિષ્ઠાપૂર્વક નિભાવીશ.
મારા જેવા એક કાર્યકર્તાને ખૂબ મોટી જવાબદારી આપી છે. સ્વાભાવિક રૂપે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે જ્યારે આપણને એક પદ મળ્યું છે તો આપણા માટે આ પદ નથી પણ એક જવાબદારી છે અને હું નિષ્ઠાપૂર્વક મારી આ જવાબદારી નિભાવીશ. ભૂતકાળમાં પણ ભારતીય જનતા પાર્ટીના વિદ્યાર્થી પરિષદથી લઈ યુવા મોરચાથી લઈ અને જિલ્લાના સંગઠનમાં પણ ખૂબ નિષ્ઠાપૂર્વક કામ કર્યું. પાર્ટીએ મારા પર ખૂબ મોટો વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસમાં સો ટકા ખરો ઉતરીશ એવું પાર્ટીને સંપૂર્ણપણે વિશ્વાસ આપું છું. સ્વાભાવિક રૂપે મારા જે એક નાના કાર્યકર્તાને જ્યારે પાર્ટીએ એવડી મોટી જવાબદારી આપી છે એટલે એક નાના કાર્યકર કાર્યકર કાર્યકર્તાઓમાં ખૂબ મોટો ઉત્સાહ છે, એટલા માટે કે ભાઈ એક નાનો કાર્યકર્તા પણ આપણી વચ્ચે હતો જે આજે પ્રદેશનો પક્ષ મોરચાનો અધ્યક્ષ બન્યો છે. એટલે હું ફરી વખત આ શીર્ષ નેતૃત્વ, રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશનું નેતૃત્વનો હૃદયપૂર્વક આભાર.